ભક્તજનો, સમય ખૂબ થઈ ગયો છે, ટૂંકી જ વાત કરવી છે. સમાજ એની એકતા અને સંગઠનતાની તાકાત શું છે, એ સમાજમાં વિશ્વાસ કેમ લોકોને આવે? આ દેશની અંદર સરદાર વલ્લભભાઈ પટેલ એ આપણા માટે, સૌના માટે એક પ્રેરણાદાયક વ્યક્તિત્વ છે કે જે સરદાર વલ્લભભાઈ પટેલની અંદર આ દેશની પ્રજાએ વિશ્વાસ રાખ્યો અને વિશ્વાસનું પરિણામ શું છે કે સંગઠનાત્મક તાકાત શું છે. સરદાર વલ્લભભાઈ પટેલ એણે આ દેશની અંદર ભયથી નહીં પણ પ્રેમથી સંપાદિત કરેલું કાર્ય છે. આ દેશના 500 રજવાડાઓએ સરદાર વલ્લભભાઈ પટેલની વિચારધારાને, સરદાર વલ્લભભાઈ પટેલના કાર્યને સ્વીકારીને આ દેશના રાજાઓએ પોતાના રજવાડાઓ અર્પણ કરી દીધા. એ સરદાર વલ્લભભાઈ પટેલના આ શૈક્ષણિક સંકુલની અંદર પાટીદાર સમાજ જ્યારે ઉપસ્થિત છે ત્યારે મારે ટૂંકી જ વાત કરવી છે કે આપણે સમાજની અંદર એવી એકતા કરવી છે કે જે સમાજ સંગઠનના માધ્યમથી સમાજના અંદર અને બીજા સમાજના જે ભય છે એને દૂર કરે એવો પટેલ સમાજ એકત્રિત થઈને એવું નિર્માણ કરે આ દેશની અંદર કાર્ય કે બીજા સમાજના ભયને દૂર કરે, નહીં કે બીજા સમાજના લોકોને આપણાથી ભય લાગે. માટે સાચી સમજણ આપણામાં એ હોવી જોઈએ કે આપણું કાર્ય છે એ સર્જનાત્મક હોવું જોઈએ. આપણે આપણા સમાજના એક એક યુવાનને સશક્ત કરવા માંગીએ છીએ અને એમાં ખાસ કરીને જ્યારે અહીંયા શૈક્ષણિક સંકુલની અંદર આપણે ઉપસ્થિત છીએ ત્યારે આ દિનેશભાઈ બામણિયા અને એમની ટીમને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે જેમણે ખૂબ સંઘર્ષ કરીને આ સમાજના દરેક યુવાનો સશક્ત થાય, મજબૂત થાય, દરેકને માર્ગદર્શન મળે એવું આ શૈક્ષણિક સંકુલ ઊભું કર્યું છે. સમાજની અંદર આગેવાની લેવી અને સમાજના માટે કામ કરવા એ બહુ મહત્વની બાબત છે. આજના પ્રસંગે ભાઈ, અને ખાસ ખાસ બિરદાવું છું એટલા માટે કે જેમણે સમાજની અંદર આવું સરસ મજાનું શૈક્ષણિક સંકુલ ઊભું કરીને સમાજના યુવાનોને એની અંદર કેમ માર્ગદર્શન મળે એના માટે સતત ચિંતા કરી છે. માટે આ સમાજને સંગઠિત થાય, એકતા થાય અને સમાજ ખૂબ મજબૂત થાય એના માટે આપણે સૌએ વિચારવાની જરૂર છે. પણ મારે એક દ્રષ્ટાંત દઈને મારા વક્તવ્યને સમાપ્ત કરવું છે. અહીંયા માં ખોડલને ઉમાના આપણે ખોળામાં બેઠા છીએ, માનજો. કૃપા દ્રષ્ટિ છે એમ સમજ. વાતાવરણ ચારે બાજુ, પણ અહીંયા મા ઉમાની અંદર આપણે બેઠા છીએ અને જ્યારે માં ખોડલ ને માં ઉમાના ખોળાની અંદર આ સમાજ બેસીને જ્યારે આગળ વધવા માટેનો આપણે સંકલ્પ કરીએ છીએ ત્યારે આપણે એક સૂત્રતાથી અંદર જોડાશું. અને આપણા ગીતાજીનો એક મત છે. ગીતાજીની અંદર ભગવાન કૃષ્ણે અર્જુનને એમ કીધું છે કે જે આ સમાજની અંદર, આ જગતની અંદર ઈર્ષા મૂકી દે ને એને પ્રગતિનો પંથ કોઈ અટકાવી ન શકે. માટે આપણા સમાજની અંદર એક સાધુ તરીકે મેં બે સારી વાત કરી છે અને એક કડવી વાત પણ કરીશ કે આપણામાં રહેલી ઈર્ષા થોડી જો દૂર થઈ જાય ને તો આપણે હુંકાર કરવાની જરૂર નથી. એટલો આ સમાજમાં તાકાત છે. સિંહ કોઈ દી શિકાર કરે તો હુંકાર નથી કરતો, એના પંજામાં જ એટલી તાકાત છે. એમાં સમાજની અંદર આપણામાં તાકાત એટલી છે, પણ ભગવાન કૃષ્ણે અર્જુનને કીધું એ સૂત્ર આપણે જીવનની અંદર ઉતારવું જોઈએ. અને એક નાની જ વાત કરી દઉં કે ભગવાન સ્વામિનારાયણ એક વખત વડતાલ જતા હતા, કુંડળ ગામની અંદર રોકાણા અને કુંડળ ગામની અંદર એક ભગવાન સ્વામિનારાયણના અનન્ય ભક્ત હતા, એક માજી. એ માજીને બહુ ભાવ મહારાજને જમાડવા માટેનો પ્રયત્ન કર્યો. એટલે મહારાજ કે અમે જમવા રહીએ પણ આ તમારા દીકરાના વહુ છે ને એ થાળ બનાવે તો અમે જમીએ. એટલે દીકરાના વહુએ સરસ મજાનો થાળ બનાવ્યો, પણ આ માજીના મનની અંદર એવી ઈર્ષા થઈ કે મહારાજ દર વખતે નીકળે છે ત્યારે અહીંયાથી થાળ મારા હાથનો જમે છે, પણ જો આ દીકરાના હાથનો થાળ મીઠો લાગી જશે તો મારા હાથમાં જે આ સેવા છે એ વહી જશે. એટલે દીકરાના વહુએ થાળ બનાવ્યો અને સરસ મજાનું રાંધી નાખ્યું. એટલે માજી હળવેક દઈને જઈને રસોડાની અંદર જે દાળ બનાવી હતી એમાં મુઠ્ઠી ભરીને મીઠું નાખી દીધું. મહારાજ જમવા આવ્યા, વખાણ કરતા જાય અને એમાં દાળની તો વાત જ કે કરોમાં એવી સરસ દાળ થઈ છે. ત્યાં દીકરાના જે સાસુમાં હતા ને વહુના, એને એમ થયું કે આ મૂવી મીઠું નાખતા ભૂલી ગઈ હશે અને આ મેં નાખ્યું એ માપે થઈ ગયું લાગે છે.
મહારાજ કે અમારે બીજે દિવસ રોકાવું છે અને આ દીકરાના ઓ થાળ બનાવે એ જ જમવો છે. અને ડોશીના મનની અંદર ઈર્ષા થઈ કે આ નક્કી મારા હાથમાંથી સેવા જશે. બીજે દિવસ સુરમું બનાવ્યું, પણ આ માજીએ આઈડિયા કરીને સુરમાની અંદર મુઠ્ઠી ભરીને રેતી નાખી દીધી. અને સ્વામિનારાયણ ભગવાન જમવા બેઠા. મહારાજ વખાણ કરતા જાય કે થાળ તો આવો કોઈ દિવસ અમે ક્યાંય જમ્યા જ નથી. ડોશીમાં સામે ઊભા હતા, એને મહારાજ કે માનો ન માનો માજી, આમાં તમારો હાથ હોય. અરે મહારાજ કે ના ના, આ તો દીકરાને હવે બનાવ્યો, પણ કે ના માનો માનો, આમાં તમારો હાથ હોય, નહીતર આવો મીઠો થાળ થાય નહીં. મહારાજ જમીન ઊભા થયા પછી ડોશીમાને કહે કે તમે અમને કેવા સમજો છો? તો કે અરે તમે તો અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ ભગવાન છો. તો કે તમને મનમાં એમ એનો છું કે આ મુઠ્ઠી ભરીને મીઠું નાખું છું, આ મુઠ્ઠી ભરીને રેતી નાખી દીધી, એ મારો ભગવાન જમવાનો છે. માટે માણસને જ્યારે ઈર્ષ્યા આવે ને ત્યારે Swaminarayan Sampradayનો ઇતિહાસ છે કે મુઠ્ઠી ભરીને રેતી ભગવાનને ખવડાવી દીધી અને મુઠ્ઠી ભરીને મીઠું ખવડાવી દીધું. માટે જગતની અંદર ઈર્ષ્યા જ્યારે આવે ત્યારે મારા તારાનો ભાવ રહેતો નથી. માટે આ સમાજના દરેક યુવાનોને, દરેક આગેવાનોને હું એવી ભગવાન સ્વામિનારાયણ ચરણોમાં પ્રાર્થના કરું, મા ઉમાના ચરણોમાં પ્રાર્થના કરું, મા ખોડિયાર માના ચરણોમાં પ્રાર્થના કરું કે આપણામાંથી રાગ દ્વેષને ઈર્ષ્યા દૂર કરીને સમાજને એક કરવા માટે સામાજિક ભાવનાનું સંગઠન મજબૂત થાય એવા આપણે દરેક સંકલ્પ સાથે આગળ વધીએ. ભગવાનની પરમ કૃપા આપણા ઉપર ઉતરે એ શબ્દો સાથે વિરમું છું. અસ્તુ, જય સ્વામિનારાયણ.